તો ઘણા વર્ષે જાઉં છું ને હાડું ની લે કોઈક સારું બનાવશે, ફોન કરી દીધો હશે વળી.
હા મજે ખોણા આવો.
ભરતજી હાડું,
હા હા, આ તો ઘણા દાડે નરવાઈ મળી તમારે તો યાર.
અરે અરે આજ તો ટાઈમ મળે કે લાઈન હાડું ખબર લઈ આવું કીધું.
અરે હું તો ચાલની વાટ જોઈ રહ્યો હતો, તાર તમે ફોન કર્યો કે આજ આવું છું.
અરે
મેં કીધું હા આવતા આવવાના રાત તે સારું કર્યું ફોન કર્યો, મારો રોધવા બોધવાને ખબર પડે.
મેં તો કીધું આજ તો અગાઉ ફોન કરી દેવા છે ને કીધું. તમે તમે અમે કદી ઘેર નહીં રહેતા, કીધું આજ તો ઘેર.
હવે અમે પાણી લાવું પછી વાતો કરીએ બે જણા શાંતિથી.
હા
પાણી પાણી લાવું.
શું કર્યું છે મારે હારી?
તાર હાળી હાલ જ ઘેર જો તો શીખર ભેંસો સાળ પૂરો કરતો હશી.
હા તમારે સારું છે, તો એ કરે છે, મારે તો બધું મારે કરવું પડે છે.
ઓહો સોના તોય પણ
અરે અહીંયા સોણ નહીં, બધું મારે કરવું પડે છે.
લે આ માર હાળી તો માથા પડ્યા છે તાર. કેવું ચાલે છે કે શાંતિ છે ને?
બસ મજા છે, ખાવું પીવું હગા વાલે ફરવું આપડે તો.
હા સારું સારું હેડો.
હા આ તો કીધું શિયાળો કીધું આવી ગયો, હા બાત નતો સર, કીધું હાથું કીધું કલાક ખબર કરી આવું.
હા તો પાછો સળે છે તાર હાટું તો હવે નક્કી નહીં, શિયા ટાઈમ હા સળે.
હા આ શિયાળો એ પાછું શટર કહેવાય, પાછું ગયરોન શટર કહેવાય.
ઓવે હા
આ તો અમે જે જતા રહ્યા જતા રહ્યા પાછા શિયાળામાં.
ઓવે. અને શિયાળો ઠંડી એટલે કેવી છે, અડધી રાતની અડધી રાતની ઉધરો ચડો સવારે સાત વાગ્યા સુધી ખાધામાં તૂટી જઈએ.
અરે હું આ સાલ તો કોઈ ઠંડી પડી છે ભરતજી. હે એ બધી ઉધરો આવે છે.
તાણ એવી તાણ
તમે જ પાછા ઘર પણ પાછું જબર ખો છો પાછા.
આ પહેલાનું ઘર પણ જ નળે છે તાણ હાલ શું કરે?
જોઈને કોક જોઈને પણ ડાયાબિટીસ થઈ જાય પછી.
ખાવામાં તો આપણે ખાવા જોવો, કોમ ના થાય તો ચાલે.
અમને પણ શરીર તો હાથવું પડે કે
શરીર તો ખાવામાં હાચવવાનું જ કે ખાઈએ એટલે શરીર કમ્પ્લીટ રહે.
જેમાં હારી શું જાય દેખાતો નહીં.
એમ ઘેર જ હશે, આવતો જ હશે આ બાજુ.
એમ એવું શું કામ કરે છે?
પેલા બાયણા છે એટલે આપણે આ બાજુ બેઠા છીએ બે જણા.
પણ આવે કેવા આવશે કે નહીં આવે?
આવશે આવશે, તૈયારી જ છે.
ભૂલી જ નહીં જો લાંબા ટાઈમ આવ્યો છે એટલે.
ના પેલી ભેંસો સાર નાખતા છે, આપણે વાતો કરીએ પાછો હોભળતો હશી.
હા
ઓવા ખબર તો પડી જશે કે અમારે બંને આયા છે, હવા તો હોભળી ગયો હશે પાછો.
એવું છે?
ઓવે હમણાં આવશે.
હા દેખો એ જ નહીં.
ઓવે તો સાર નાખતો હશી.
હા એ રેત લાગે નહીં, દુબળો પાડી નાખે છે. ખાયો ખાવા આલો છો કે નહીં?
રાકેશજી આવો.
ક્યાં દુબળો પડ્યો જાયર મને તો કે તમને હાલ આવશે હોભળી જાય
હોવે પણ બે કલાક તો તારે હજી હું આવો કેવા આવ્યો છે.
એટલે સાર નાખતો હોય, સાર નાખતી હતી.
આ સન બાર ભેંસો નાખીને.
આ તાર બને છે ના કીધું કે અમાર હાળી સેવો થઈ ગયો છે. મેં કીધું સેવો સેવો થઈ ગયો એવો ને એવા.
ખાવાના હો, ખાવાનું છે, દુબળો પડી ગયો છો તમે તો.
ખાવા તો ગુલાબજાંબુ બનાવ્યો હતો પાછો રાતી.
એ સેવો આવું પાછો,
આ તમાર હાળી કારીગર છે, પૂછો તો ખરા યાર.
એટલે સેવો આવું પણ કારીગર તો હકરે, પણ ખાધા તો મને એવું ખબર.
ખાધો જ નહીં.
અરે યાર કદી મેં તો નહીં ખાધી એવું.
અને લેતા આવજે તાર બને ઓલી જજે થાળી પડ્યો.
હું થાળી જેવો આવે?
આવડો જ આવે, થાળી જેવડો ના આવે. તમે ઓ હોય તો લાવા છે.
આવરું જ આવે. ગુલાબ જાંબુ આવરું આવે? તે હાનો બનાવે છે રે?
લોટનો ચમ હાનો બને તાણ?
લોટનો? એટલે લોટનો તો રોટલા બને, કોઈ ગુલાબ જાંબુ ના બને.
એટલે યાર હાટું જુદા જુદા લોટ આવે, ભજીયાનો જુદો આવે, નહીં બધું જુદો આવે તો લે. હા જો.
હા, લાલ સોળ દેખાય છે ને ભરતજી આ તો.
તાણ
તે હેમાં ખાવાનું?
એટલે એકલો ખાવાનો યાર ખો.
એ આવરું?
ઓવે આ તો ચાહણી નાખેલો છે પાછો કમ્પ્લીટ.
હા, જબરજસ્ત છે, પોચું પોચું.
ખાઈ તો જોવો.
હા,
ઓવે ખાઈ જોવો.
એ ભરતજી આ હમા બનાવ્યો તો
આ જીમાં બનાવે છે મેં તો તાણ.
જીમો.
અને આ તો પાછો બનાવી ચાહણીમાં નાખવો પડે પાછો.
એટલે એમ નહીં, ચમ ચાહણી હની આવે?
ખોડની ચાહણી,
ખોજ નાખવાની.
ચાહણી બનાવી પછી મને નાખવાનો.
હા, એટલે આવો તો લાલ ભરતજી માં હાડીને જબરજસ્ત બનાવ્યા છે.
ઓવે તો જોવો તો ખરા, જોરદાર બનાવે છે, કારીગર છે.
આ આ તમારા હાડીને તો કોઈ આવડતું જ નહીં ચોકણ તો.
શેમ નહીં આવડતું?
તને આવું તો કદી મને ખવડાવ્યું જ નહીં, કદી નહીં ખવડાવ્યું આવું લાલ લાલ ના આમ કદી વાપર્યું નહીં.
કદી? અરે
આવું શું કહેવાય ને?
ગુલાબ જાંબુ કહેવાય.
ગુલાબ જાંબુ કહેવાય.
ઓવે કદી બનાવતો જ નહીં.
કદી નહીં બનાવતા આવું સારું ખાવાનું તો કદી મેં ભાર્યું જ નહીં.
એટલે મરચું રોટલો રોજ તાર શું ખાવાનો, કોક તો બનાવવું પડે કે.
તો એના સિવાય કોઈ હા ભાર્યું જ નહીં. એ બસ પેલો શીરો આવડી ગયો હોય તે હલાઈ દે કરાય એમ.
આમ ભડકાના શીરા શું ખાવાનો આખો દાડો.
ના, સારું જબરજસ્ત મેં આખું લાગ્યું, ઘરી ઘરી મસ્ત છે ને તો.
આ મારે તો તાર હાળી જે ખાવું એ બનાવી દે, આપણે કહેવું ના પડે.
હા, સારું કારીગર લાગે છે હો.
જોરદાર.
પણ એમ કરો કે મારા હારી તમારે હારી શીખવાણ કરો કે
આ તે કે એવડા બે દાડા હોય આવે એટલે રૂ એટલે શીખવાડીએ.
તો ભરતજી જબરજસ્ત લાગે.
જોર બનાવ્યા છે પાછો.
અરે હું મેં તો કદી પાડ્યું નહીં આવું. શું કહેવાય મને?
હા ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ.
હા બરાબર બરાબર.
અરે જબરજસ્ત બને. હા, હું કશું ખાવું જ નહીં પડે બોલો.
તે હા ના ખો આમાં શાપ કઈ નાખ્યું થાળીમાં તો કોઈ નહીં.
અરે મને તો મેઠો લાગ્યો એટલે હું તો ખાઈ ગયો. તમારે ખાવાનો હતો?
માર તો નતો ખાધો, મેં તો રાતે જ ખાધો હતો.
રાતે જ ખાધો ને.
ઓ વાહ.
અને હું આવું ને એટલે આરે જ બનાવવાનું, બીજું કશું બનાવવાનું જ નહીં આપણા માટે.
હા તો કોઈ વાંધો નહીં. હવે આરે
હા, અરે હું જબરજસ્ત મેઠું લાગ્યું, ઘરી ઘરી મસ્ત છે ના તો હું.
બહુ ભાવે છે. અરે મજા આવે ગુલાબ જાંબુ તો.
અરે હું આવું જ બનાવવાનું આપણે આવીએ એટલે પેલો શીરો બીરો બનાવવાનો નહીં, આપણને નહીં ભાવતો એવો.
કશો વાંધો નહીં, આજ બનાવે. એ તો તમારે હાળી ના કેવું પડે, આજે જ બનાવો, નવી નવી ક્વોલિટી જ બનાવી હતું.
હમ હા હા,
કારીગર છે જોરદાર. રોજ તાણું કોક આવેલી શીરો બનાવી દેવાનો.
આ ધરાઈ ખાધું એવું લાગ્યું હું.
આ તો જોરદાર બનાવ્યો.
અરે જબરજસ્ત બન્યો છું હું.
તમે તો થાળી મેકાઈ મેલ્યું નહીં ને.
તે ના હોત બીજો હોય તો આલોક થોડો.
બીજા તો શું છે તમારું ઓલે નસીબ ના પડી રહ્યો તો ખાઈ ગયા રાતે.
હા, આટલો જ હતો.
ઓહો લોટનો હાનો બને છે બને તે.
અને અરે હા ના બને એટલે આ ગવાનો લોટ આવે
એટલે અલગ આવે લોટ, મેદો આવે.
અલગ આવે.
ઓહો ઓહો ગુલાબ જાંબુ
હા, શું કહેવાય મને? ગુલાબ જાંબુ.
તાર હાડી હમણાં આવશે.
હા,
આ જોજે તાર બને ને એક ગુલાબ જાંબુ મેલ્યું થાળીમાં.
શીરો બનાવવાનો જ નહીં આપણે આવીએ એટલે.
આ જો ખુશ ખુશ થઈ ગયા.
હા, જબ્બર બનાવ્યા સારી.
તું તો કારીગર સબર છે પાછી.
હા હા, જબરજસ્ત કારીગર છું હું.
હે ગુલાબ જાંબુ.
અને આવું શું કહેવાય મને? ગુલાબ જાંબુ, બરોબર.
હા
હા, લે તો હું તો હેડું આમ.
હેડવું છે
બસ આમ મારે તો ઘેર જઈને ઊંઘવું પડશે પાછું.
રહું નહીં તે રાત રોકાઈ જો.
ના રહું નહીં, ના રાત નહીં રોકાવું.
શ્યામ ગુલાબ જાંબુ.
અને અરે શું કહેવાય? ગુલાબ જાંબુ. ગુલાબ જાંબુ.
અમાર હાળી તો તમે યાદ રાખશો તો નહીં બન્યાલું પાછો.
હું હેડું તા ના એ આવજો તા હો.
હેડવું છે? હા આવજો.
અરે હાળી વાર મને બોલાવજો હો.
અને હું બનાવ્યું તો? અરે ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ. આપડે ભણ્યો ભણ્યો બોલાવજો.
ભરતજી થોડો નહીં ફર્યો?
હા ના તોર હાળી પૂછો આવ.
હા પૂછી તો વળી પડ્યો હોય વાટકા બાટકા.
એટલે શું થાય? અરે આવાજ છે એ હોય જ.
હા એ આવજો તાને, હું તો હેડું છું.
હેડવું સર કે છે? હવે કે હેડવું
પેલું લાલ લાલ પડ્યું તો આલો કે શું કહેવાય ભરતજી? એ ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ. આ જોજે તાર બનેવી તો ગુલાબ જાંબુ ગુલાબ જાંબુ કઈ શીખારું કરશી.
અરે જબ્બર બનાવે ભરતજી. હા હોવે
હે
એટલો જ પડ્યો તો પટી ગયો.
પટી જા.
જો ખોટું ના બોલ હર હાફજો હો.
હાલ આવજો તાન. હા
અને મારે હાળી કહેજો પાછા બનાવવા હવે ગુલાબ જાંબુ.
શું કહેવાનું?
ગુલાબ જાંબુ કે બનાયા તો ઓહો હો.
ગુલાબ જાંબુ. હે હાર આવજો તાન. હો હાર
હાર અરે હાચવી જજો પાછા હો.
હારું હારું.
અરે ભણ્યો ભણ્યો બોલાવજો બધા.
પણ બીજું કોઈ નાખવાનું માય?
ના ના ખોટની ચાણી તો.
હા હેલો ગુલાબ જાંબુ.
હા
શું કહેવાય? ગુલાબ જાંબુ ને?
ઓહો ગુલાબ જાંબુ.
હા ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ. સાધુને શું કીધું તું? લોટનો ગુલાબ જાંબુ, લોટનો ગુલાબ જાંબુ. આ ભગવાનને જબરજસ્ત માનું મગજ એવું આલ્યું છે, કોક કહે છે ને ગયરામાં ભૂલી જાઉં છું. યાદ તો આજ તો રાખવું જ છે ઘેર સુધી, અને એ રેસ ખાવું છે. ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ. હારું હારું ખાતો પડ્યો. હા હા બગડી. હારું હારું શું કીધું તો? હાડું હાડુને બનાવવાનું ડફક જોબુ, ડફક જોબુ ને ડફક જોબુ, ડફક જોબુ, ડફક જોબુ, ડફક જોબુ જઈને જ બનાવો છે. આજ તો એવો બનાવી ખાવો છે ને ડફક જોબુ, આજ તો ભૂલવું જ નહીં. આમ તો બધી વાતો ભૂલી જાઉં પણ આજ ભૂલવું જ નહીં. ડફક જોબુ જ ખાવા કે છે. આવડો ને આવડો બનાવે છે, ડફક જોબુ જ ખાવા છે આજ તો. ડફક જોબુ, ડફક જોબુ, ડફક જોબુ, ડફક જોબુ. ખાડો આવ્યો, ભલે કૂદી જાવ તો કૂદી જાવ. શું કીધું તો હાધુને શું બનાવવાનું? ભલ્લું કૂદું. હા ભલ્લું કૂદું, ભલ્લું કૂદું. તો ગેસ જઈને આમ બનાવે છે ને ભલ્લું કૂદું, ભલ્લું કૂદું. હા જઈને ખાવાની મજા આવી. તો ઘેર જઈને ભલ્લું કૂદું જ ખાવાનો છે. ભલ્લું કૂદું જો બનાવે છે ને ભલ્લું કૂદું. એ હાડુને તો આવરો બનાવે, મારે આવરો ને આવરો બનાવે. ભલ્લું કૂદું, ભલ્લું કૂદું. આજ તો ભૂલ્યો જ નહીં. ભલ્લું કૂદું, ભલ્લું કૂદું, ભલ્લું કૂદું. બોલતા બોલતા તું મને ભૂલી જાય. ભલ્લું કૂદું આજ તો ભૂલવું જ નહીં ઘેર બધી. ભલ્લું કૂદું, ભલ્લું કૂદું જ બનાવવાના. ભલ્લું કૂદું, ભલ્લું કૂદું. આજ તો ભૂલ્યો જ નહીં. આમ તો બધું ભૂલી જાઉં પણ આજ તો ભલ્લું કૂદું ભૂલ્યો જ નહીં. ભલ્લું કૂદું, ભલ્લું કૂદું. અરે.
શું કરે લે?
જઈને આવી ગયો તમે?
હવે જઈને તાર બુનને તો કોઈ ખાવાનું બનાવી તું તું જોવું તો એ બધું સોન બોન પડી મેલ ને હું કહું છું એ કર તું.
પણ મારા બુનને હું ખવડે હું ખવડાવે તમારા બુનને
અરે તાર બુનને હું બનાવ્યું તું જબરજસ્ત બનાવ્યું તું પેલું ભલ્લું કીધું.
કેવું ભલું કીધું?
તને અહીં કોઈ અમે આવડતું નહીં, આટલા વર્ષો કાઢે બુનના પાસે રહીને.
પણ
અરે ભલ્લું કીધું જબરજસ્ત બનાવ્યું તો મોટા પોચું પોચું મોટા મેલે તસ ઉતરી જાય.
પણ એ તો બધું આવડે આપણને.
પણ તને તને હું આવડે તને તું બનાય હાલ ના હાલ બનાય, માર તો એને જ ખાવું છે ભલ્લું કીધું.
પણ ભલું તો શું આવે?
અરે ભલ્લું કીધું આવા એ પેલું આવા ગોળ નહીં આવતું લાલ ચોર એ ભલ્લું કીધું. એટલે ખબર પડે છે કે નહીં આવરું જ આવે ભલ્લું કીધું.
પણ શેવું હોય ભલું તો મને ખબર જ નહીં પડતી.
અલે લાલ ચોર આવે લોટનું બનાવવાનું આવે તું બનાય હાલ ના હાલ, માર તો એને જ ખાવું છે, બીજું કોઈ ખાવું નહીં.
પણ પણ આવડે કે હું બનાવું?
અરે તને હું આવડે છે તને? તું ભલ્લું કીધું બનાવી ને માર ખાવામાં તૂટી જાય પાછી હાલ.
પણ મને તો એવું નહીં આવડતું.
નહીં છે આવડતું ઊભી જોયું નહીં તું ભલ્લું કુદું બનાવી ને કે બૈરો તૂટી જાય તારો.
મેં કદી જોયું જ નહીં. પણ પણ મેં જોયું જ નહીં.
એટલે કેમ હું બનાવીને બનાવીને આવડે છે ભલ્લું કુદું બનાય, ભલ્લું કુદું જ મારે ખાવું છે.
પણ પણ મેં કદી જોયું જ નહીં.
મારે હાલ ના હાલ ભલ્લું કુદું જ ખાવું છે, એને ખાધા વગર મને જપ નહીં થાય.
પણ મેં કદી ભારે જ નહીં.
અલે બને તું, મારે તો બીજું કોઈ ખાવું નહીં, મારે તો ભલ્લું કુદું જ ખાવું છે.
પણ એવું કદી ભલું કદું મીઠાઈમાં કોઈ આવતું જ નહીં.
તારી બુંદ આવડે છે ને તને નહીં આવડતું?
પણ મેં કદી જિંદગીમાં એવી આઈટમ જોઈ નહીં.
અરે ભલ્લું કુદું એને તારી શેવી રીતે બનાવ્યું તને નતું આવડતું તો?
પણ એવી કોઈ આઈટમ જ નહીં આવતી.
અલે એવું મસ્ત ના તું હાલ હાલ બનાવી ને માર ખાધામાં તૂટી જાય પાછી તો મારે તો એને જ ખાવું છે.
પણ એવી કોઈ
હજી કહું છું બનાય ભલ્લું કુદું.
પણ એવી કોઈ આઈટમ આવતી નહીં જોતી બનાવું.
અલે આઈટમ એને કમ્પ્લીટ આવડે છે, તને આવડતી જશે એને ભલ્લું કુદું, પણ તું બનાવતી નહીં. તારી બુનનું આવડે છે ને તને નહીં આવડતી, તારી બુનનું આવડે છે ને ભલ્લું કુદું મારે ખાવું જ છે. બનાય કે નહીં બનાવ બોલ? આ તો બોલ, બનાય કે નહીં બનાવ બોલ? બનાય કે નહીં બનાવ ભલ્લું કુદું બનાય આમ બોલ.
પણ એવી કોઈ
મારા હાલ હાલ ભલ્લું કુદું ખાવું છે, ભલ્લું કુદું ખાવું છે, ભલ્લું કુદું ખાવું છે, ભલ્લું કુદું ખાવાનું છે મારે. બનાય કે નહીં બનાવ? એ ઊભી જો, બનાય કે નહીં બનાવ ભલ્લું કુદું?
ઓ બાપા, ઓ બાપા રે, મરી
હજી સારું બનાવે છે મારા ઓલે.
ઓ બનાવ, પણ એવી કોઈ આઈટમ જ નહીં આવતી.
મારા બીજું કોઈ બનાવું નહીં, મારે તાર ભલ્લું કુદું જ બનાવવું છે. તારી બુંદ આવડે છે અસલ, તું તને મને આવડતું નહીં.
પણ પછી મને નહીં આવડતું.
મારે તો તું કરીને રોટલા બનાવી રોજ ખવડાવે છે, મારા આજ ખાવા નહીં, મારા ભલ્લું ભલ્લું કુદું જ ખાવાનું છે.
ઓ બાપા રે,
મારા ભલ્લું કુદું બનાય કે નહીં બનાવ બોલ?
ઓ બાપા રે,
બોલ બનાય કે નહીં બનાવ ભલ્લું કુદું મારા ઓલે?
પણ એવી કોઈ આઈટમ આવતી જ નહીં.
ભલે ના કહું છું, કરી બનાવી બનાવી મેલે છે, કરી બનાવી બનાવી મને ભાવતું હોય એ બનાવવાનું તારે. ભલ્લું કુદું આજ આજ બનાય કે નહીં બનાવ બોલ? બનાય કે નહીં બનાવ? બનાવ કે નહીં બનાવ બોલ ભલ્લું કુદું?
અલે એ એ
બનાય કે નહીં બનાય? બનાય કે નહીં બનાવ? બનાય કે નહીં બનાવ?
આવું કરો છો? અલે ઉભા રહો યાર, હુકા હુકા લડો છો તમે?
ભલ્લું કુદું ભલ્લું કુદું નહીં બનાવતી ભલ્લું.
હુકા લડો છો?
અરે યાર એને બુન્ના જોતો ને તે ભલ્લું કુદું બનાવે તો કીધું એને હાથ બનાવે તો બનાવતી નહીં ભલ્લું કુદું.
હા, હું હું બનાવ્યું તું ફરતી?
કે હું બનાવી દઉં?
અલે ભલ્લું કુદું યાર, પેલું આ આવરું નહીં આવતું લાલ લાલ.
આ ભલ્લું કુદું શેવું આવે? એવી તો લાલ લાલ ઘણી આઈટમો આવી, લાડવા આવે કયો.
અરે લાડવા જેવું જ આવે છે ભલ્લું કુદું. તારે બનાવું છે કે નહીં બનાવું?
અલ્યા લાડવા બંને લો બસ.
ના લાડવા નહીં, ભલ્લું કુદું.
તાણ ભલ્લું કુદું શેવું આવે એમ કેજો પેલા.
અરે યાર લાલ છોર આવે છે આવરું ને આવરું.
તમને ખાવાની એ ખબર પડતી નહીં, બહેરાન માર માર કર.
એ અમારે બે જણા લડે, તમારે નહીં આપવાનું.
પણ તાણ હું શું કરવા મારો છો?
ભલ્લું કુદું જ બનાવજે ને બૈરા તૂટી જશે.
અલ્યા ભલ્લું કુદું મન ભલ્લું કુદું મોમાં તો તમે આ આ મોઢાને જોજો, મારી મારી ગુલાબ જાંબુ જેવું મોઢું કરીને મેલું.
અરે ગુલાબ, એ ગુલાબ જો એ રે બનાવવાનું છે, ગુલાબ જાંબુ બનાવવાનું છે.
તો અમે તાણ હું યાર ભલ્લું કુદું
તું ગુલાબ જાંબુ ગુલાબ જાંબુ. અરે યાર હું ભૂલ ભૂલ કણ્યો ભૂલી ગયો તો યાર.
ગુલાબ જાંબુ ને ગુલાબ જાંબુ બનેલો ઓન
હવે એ ગુલાબ જાંબુ બનાવવાનું કીધું તું.
પિન્ટુ ભાઈ તો મને અસલ આવડે, માં બુન્નાથી હું અસલ બનાવશું.
હા તા કદી મને ખવડાવ્યું તો છે ને તને રે તાને.
તાણ એમ
તારે કહેતા નહીં ભલું કીધું.
તમે ભલ્લું કુદું ભલ્લું કુદું કરો, કોણ ખવડાવે તમને?
અરે
એ તો ગુલાબ જાંબુ કે ઓકો પે કેવું પડે કે
અને આવી કોઈ ભલ્લું કુદું ની આઈટમ આવતી જ નહીં.
એ ગુલાબ જાંબુ ખાવાનું છે, ગુલાબ જાંબુ બનાય હાલના હાલ.
હાર તો ભાભી તમે ગુલાબ જાંબુ બનાવો અને મને બોલાવજો.
એ હાલના હાલ ગુલાબ જાંબુ બનાય. તારે ખાવાનું ને જબરજસ્ત લાગે છે તો હું
હોત ને તાણી યાર આવું બહેરાન મારા ના જોજો, ગુલાબ જાંબુ જેવું મોઢું કરીને મેં દીધું તાઈ.
એ હોત થઈ ગયું પણ બનશે તો ખરું ગુલાબ જાંબુ.
એ તો ઈવાન આવડે છે.
હાલ યાર હાલ ના હાલ બનાય.
પિન્ટુભાઈ મારી મારીને મારો હાથ આપ નાખ્યો હવે તો.
હાર હું જાઉં છું તો એ બનાવીને ફોન કરજો.
અરે સારું કર્યું તમે આયા, સારું નકર હું તો આ પેલું શું કીધું.
પણ તમે જોજો આ બાપડાને છો મારે છે, આ ઉકેલામાં ભૂઈ નાખી દેવાય આવું
અરે હું તો યાર ભૂલી જ ગયો તો પેલું ભલ્લું કુદું થઈ ગયું તું ગુલાબ જાંબુની જગ્યાએ યાર.
ગુલાબ જાંબુ એ તો જોરદાર આઈટમ આવે છે યાર.
હા તા એ રે ખાવ ગુલાબ જાંબુ બનાય હાલ હાલ હેર.
એ તો મને અસલ આવડે છે, પણ તમે બોલો તારે છે.
આ તો પહેલા તમે બોલતી હોય તો તને ગુલાબ જાંબુ બનાય.
જય માતાજી મિત્રો, કોઈએ રાકેશજી જેવા ડખારા ના કરવા અને જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.
જે બનાવ્યું હોય.